રાંદેર રામનગર ખાતે આવેલ ભિક્ષુક ગૃહ પાછળ મહિલાની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. લાશનો રાંદેર પોલીસે ભેદ ઉકેલી કાઢ્યો હતો. હત્યારા મહિલાના પ્રેમી ઝડપાઈ ચૂક્યો છે. મામાને 2000 રૂપિયા આપવાની માથાકૂટમાં પ્રેમીએ પ્રેમિકાને હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. રાંદેરમાં રૂપિયા 2000 મામાને ઉછીના આપવાની માથાકૂટમાં પ્રેમીએ પ્રેમિકાનું ગળું દબાવી હત્યા કરી હોવાની તપાસમાં બહાર આવ્યું છે. 13મી ફેબ્રુઆરીએ રાત્રે રાંદેર રામનગર ભિક્ષુક ગૃહની પાછળની મહિલાની લાશ મળી આવી હતી. શરૂઆતમાં લાશની ઓળખ થઈ શકી ન હતી. 5 દિવસ પછી જે મહિલાની હત્યા થઈ હતી તેનો ભાઈ વતનથી મકાઈપુલ આવ્યો હતો. સવારે બહેન ઝૂંપડામાં મળી ન આવતા સાંજે પાછો આવ્યો છતાં બહેન ન મળતા દુકાનદારને વાત કરી હતી. દુકાનદારે કહ્યું હતું કે ઝૂંપડામાં જે મહિલા રહેતી હતી તેની હત્યા થઈ ગઈ છે અને તેની સાથે રહેતા ઈસમ પણ ગાયબ છે. આથી ભાઈ અને પરિવારના સભ્યો સાથે હોસ્પિટલમાં લાશ ઓળખ કરી હતી, જેમાં તેની બહેનની લાશ હોવાનું જાણવા મળ્યું હતું. પરિવારની પૂછપરછના આધારે મહિલાનું નામ સીતા હતું. સીતાને ગામમાં રહેતો રાકેશ સંગાડા ભગાડી ગયો હતો. બંને રાંદેરમાં ફૂટપાથ પર ઝૂંપડામાં રહી મજૂરી કામ કરતા હતા. મૃતક સીતાના મામાએ અગાઉ હત્યારા રાકેશ પાસેથી 10,000 ઉછીના લીધા હતા અને તે રકમ આપી ન હતી. ઉપરથી સીતાના મામાએ બીજા 2000 રકમની માંગણી કરી હતી, જે બાબતે બંને વચ્ચે ઝઘડો થયો હતો. રાંદેર પોલીસે હત્યારા રાકેશ સંગાડાની ધરપકડ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.